ઓહો હો, માનવ, આ તો લાલ લાલ છે, બાકી સટાકેદાર.
અનોખો.
મારા ખ્યાલ પ્રમાણે એક જ છોડવો છે, પણ આમાં 2 3 4 5 6 7 8 9 10 10 ડુંડીઓ આવી છે. આ એક જ છોડવો જોવો તો 10 બટા લેસન કરીને જવાય. આપણે કામ જ હોય, ભણવાનું હોય તે.
એક વાર બોલાવ્યું તો એક વાર લેસન.
એકવાર હોલારી નાખો તો પછી ભૂલતો નહીં હોય ને હવે.
હો.
હે?
હા.
સારું સારું, જો દેખાય છે કેરી, દેખાય ને ભાઈ, ટાઈમ આવે કેરીનો. હવે આવવા માંડ્યો કેરી. અટતો
તો ઘણી વાર છે.
હજી કેટલા દિવસની છે હજી તો?
આપણે જ આગળ વધીએ ને ગુજરાતને શું કામ વધવા દઈએ આગળ?
આપણે ક્યાં રહીએ?
આપણે લઈએ ક્યારે ઘરમાં.
જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારે આપણે આવી ગયા હતા વાડીએ, એટલે કે બપોર પછીના વ્લોગમાં છે, કારણ કે સવાર સવારમાં હવે નથી પુગાતું, ક્યારેક ક્યારેક પુગાય છે ને ક્યારેક ક્યારેક નથી પુગાતું, ક્યારેક રજા હોય તો પુગાય ને એવું બધું છે. ને અત્યારે વાત કરીએ તો પાણીની, તો કાલ લાઇટ હતી મોડે સુધી, આજ કઈ લાઇટ છે નહીં, લાઇટ વહી ગઈ છે. ને અત્યારે જો કે કાલ ઘઉં પી ગયા, હવે આગળ 10-12 દિવસ મોટર હાલતી કરવા પણ નહીં, એટલે બાપાને એને વારવાય છે તો એમાં એને હાલતી કરવાનું થાય. બાકી આપણે તો લગભગ કાલના દિવસમાં પી ગયું એટલે હાલતી કરવાનું થાય નહીં. અત્યારે જો હવે આજ ઠંડીની વાત કરીએ તો મસ્ત મજાનો છે એ, આ તો તડકો છે, પણ લગભગ છે મને એવું લાગે છે કે આ ટાઈટ છે હોકળો પડવાની છે એવું દેખાય છે. કારણ કે અત્યારમાં તો જો કે આમ તો મજા જ આવે છે એક ધારી, કારણ કે જો આમથી સુરજ નારાયણ એવા હે તડકાના હે કિરણો પડે અને સ્વાસ્થ્ય માટે પણ શરીર ફાયદાકારક છે, કારણ કે સાંધ્યાટાણાના કિરણો હોય એ બહુ મસ્ત મજાની મજા આપે એવું બધું છે ને. હાલો હવે કામની શરૂઆત કરીએ તો કામમાં તો શું છે, આટા ફેરા કરવાના છે, ફરતી બધું આટો માર્યા છે. જો હવે 2 દિવસમાં તો આખા ખેતરમાં છે ડુંડિયું ડુંડિયું થઈ ગયું. આ ઘઉં વેલા વાવેલા હતા એટલે એમાં વેલા હે ઘાયે ઘાયે ડુંડિયું આવી છે ને એવું બધું કામકાજમાં છે. તો હાલો વિડીયોની શરૂઆત કરીએ, છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો, જેથી તમને ખેતીવાડી વિશે કંઈક ને કંઈક જાણવા મળશે. પહેલાં એ ડુંડી જોઈ લઈએ કેવી ડુંડી, કારણ કે હજી દાણો નહીં ભરાણો હોય એ ફાઇનલ, ધીરે ધીરે હજી શરૂઆત થાય છે દાણો ભરાવાની એવું બધું છે. હાલો હવે જોઈએ ખેતીવાડીમાં કંઈક ને કંઈક છે નવું નવું. તો જોઈ શકો હો આજ તો પવન એવો ઉડ્યો છે ગજબ હો, બાકી પવન જોઈ લો, ઘઉં આખા આખા જોરા ખાય. અને ખાસ કરીને હવે જ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો હવે પાણી પવામાં જરી કે આમ તેમ થયું ને એટલે ઢારી નાખે ઘઉં, સમજી લેજો. તો જો આમાં ડુંડીની શરૂઆત થઈ ગઈ છે ભાઈ, કુદરત છે આપે એટલે છપ્પર ફાડકે આપે ને તેના. તો જો એક દાણો આવ્યો એમાંથી અનેક દાણા વીગા, કારણ કે જો એક જ ઘઉં છે પણ એમાંથી છે ને 100 ફૂટ નીકળી એટલે 100 ડુંડી થવાની છે, ફાઇનલ છે. તો એ 100 ડુંડીમાં એક એક ડુંડીમાં દાણો કેટલો હોય છે કલ્પના કરો, તો એક દાણાનું અનેક ગણું કરીને દે કુદરત. તો જો અહીંયા આ તમને દેખાય, આમાં મારા ખ્યાલ પ્રમાણે જો એક જ છોડવો છે, પણ આમાં 2 3 ઈ 4 5 6 7 8 9 10, 10 ડુંડીઓ આવી છે. આ એક જ છોડવો જોવો તો 10 ડુંડી આવી, વિચાર કરો કે ફૂટ કેટલી લીધી છે. અને હવે આમાંય તે આજે વહેલા વવાઈ ગયેલ ઘઉં હતા, એમાં તમે જોઈ શકો છો બધી જગ્યાએ ડુંડી પ્યોર આવે છે અને ઓમાં છે એ આવતી જાય. ઓલા ઘઉં થોડાક પાસ્તરા હતા એટલે એમાં હવે લગભગ આવી જાય એવું બધું છે કામકાજ. તો તમે એક દાણો વાવો એટલે એ છે એ અનેક દાણા દેવા બંધાયેલો છે, એવો કુદરત છે એ એને માટે છે એ આપણે ખરેખર એનો ધન્યવાદ છે એ કરો કેવો જોઈએ. કારણ કે ઘઉંમાં જો આપણે આગળ ઓલો છોડવું જોઈએ ને, એક જ દાણો છે તો એમાંથી 10 ડુંડીની ફૂટ છે. હવે એક ડુંડીમાં મિનિમમ લગભગ નીકળે ને તો 30થી 35 દાણા નીકળે. 10 તેરી 30, 300 દાણા થાય. કલ્પના કરો કેટલું આપે એની આપે રાખે ભગવાનની દયા. અને આપણે જો આપણે કામ કરતો રહેવાનું, કારણ કે કર્મ છે મહાન છે. ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું કે કર્મ કરી જાઓ, ફળની આશા રાખતા નહીં. તો આપણે છીએ આપણી રીતે કામકાજ છે કરી જઈએ. અને હવે ધાણામાં જો ફૂલ આવતા જાય, તો કે મેથીનું તો નામ શેષ નીકળી ગયું, થોડી ઘણી મેથી છે, કારણ કે એટલી બધી વખત છે ભાજી ને કોઈ ભજીયા ને કોઈ આ તે બધે આડાવડા લઈ જતા હોય થોડી ઘણી, અને એવું બધું છે. અને હાલે રાખે રનિંગમાં કામકાજ મોજ મોજ. અને બહુ પવન ઉડી ગયો, ટાઈટ છે હમણાં બહુ છે, કારણ કે વધતી જ જાય હમણાં હમણાં. તો હીટવેવ તો ન કહેવાય એમ તો, આને કોલ્ડ વેવ કહેવાય. આજે ભૂલાઈ ગયું મને શબ્દ. કોલ્ડ વેવની છે આગાહી છે કે ટાઈટ છે એ સૌરાષ્ટ્રમાં ભયડો લઈ જવાની છે, તો ભલે ભયડો લઈ જાય કાંઈ વાંધો નહીં, આપણે ભડકા કરીને બેસું. ટાઈટ ભલે ભયડો લે, આપણે ભડકા કરીને બેસું. તો હા, બાકી ટાઈટ તો પડવી જ જોઈએ <laughs> એવું બધું છે. નાલો અને કરતી ખેતરને ફરતે આટો મારી લઈએ એવું કરીએ. અને ત્યાં છે એ ધીરે ધીરે શાંત પડતું પડતું થાય, પછી હાલશું. તો જો વાડીએ ઘડી ખેતરમાંથી આટો મારીને આવી ગયા અને ઢોરે દોવાઈ ગયા. તો ઢોર દોવાઈ ગયા એટલે પાડીને મજા આવી ગઈ. જોઈ લ્યો, નીણું બીણું ખાવાની, લીલી નીણું એને જમાવટ આવી જાય. કોરી પાણી એક વખત ખાઈ જાય ને એટલે હા આમ આટો લઈ જાય મા દીકરી બે. ગજબ છે બાકી આ બે. ઓલી વાંથી બધું ભેગું કરે, અહીંથી ભેગું કરે. ભેં એટલે ભેં જમાવટ લીધી. હાલો જઈએ હવે બાગમાં, એટલે કે આટો મારા બગીચામાં. અને મેં આ માથા માંડી ઉલારવા. ઓહો હો હો, હાલે
તારે હું છે આગળ
થોડાક આગળ હાલે એટલે માથા માંડે ઉલારો બાપો. હાલે મને આવું છે. એટલે જમરૂક પાયકા કે નથી પાયકા?
ભાઈ તો હું ખાઈ ગયો.
એક ભાઈ ગોતી દ્યો, ગોતી દ્યો. પછી એકલા તારે ન ખાવાના મારો ભાઈ.
ગોતો ગોતો.
ક્યાં છે આમાં જમરૂક? તો દોસ્તો પહેલા જોઈ લે કે અમને ખબર પડી જાય કે જમરૂક પાયકા એટલે અમને એને સુગંધ આવવા માંડે એવી ખાસ પ્રકારની, કારણ કે જમરૂખડી છે ને અમારી ડિજિટલ છે. મળી ગયો ભાઈ. ક્યાં હે are you કે ગોઈતને ખારું
હજી એનું ઉપરનું આવી ગયું.
કોણ કોનું જોઈએ?
મારે
હાલે ઓય હાલો.
હો.
આ હા હા હા, તડકે મજા આવે માનું.
મજા આવે.
એક નંબર હો ભાઈ. અને એમાં ત્યાં જમરૂક ચડી જાય એટલે પૂરું, એમાં બીજું કાંઈ ન જોઈએ. નેવરા નેવરા અમે આટા એટલા કરીએ. અને ભાઈ આવ્યા છે ભણતર મૂકીને. લેસન થઈ ગયું?
હમ.
શું હતું લેસનમાં?
પાઠ 11 નું સોળકું.
વિષય તો બસ.
વિષય આસપાસ.
આસપાસ, આપણે આસપાસમાં લખ નાખાય ને ઘઉં ને રસકો ને બીટ ને હાલે.
હું હાલે.
એમ કે મેડમ અમારી પાસ ઘઉં, રસકો ને બીટ જ છે, એમ કે બીજું કંઈ નથી. પણ ઘઉં તો એમ કે ઢેગલો થાય એટલા છે અમારે હોતા કહીજો. કહેવાય નહીં મેડમને?
નો.
ક્યાંક મારે મેડમ?
મારે ના.
કોણ મેડમ ભણાવે, સાહેબ ભણાવે?
મેડમ.
હે?
મેડમ.
એવું છે, તો મારતા બહુ છે માનો તમે?
મારે બહુ.
મારે મને લાગતું હતું. એ તો ભાઈ રહે, લેસન ઓછું મારો જ પડે. એમાં જમરૂ ખાવા હાલ આગળ. લેસન ઓછું મારે તમને હું આરતી ઉતારે તમારી?
ઉતારવી પડે હો.
હે?
ઉતારવી પડે આરતી.
તે લેસન ઓછું બટા, લેસન કરીને જવાય. આપણે કામ જ ઈ હોય, ભણવાનું હોય તે.
એક વાર બોલાવ્યું તો એક વાર લેસન.
એકવાર હોલારી નાખ્યો તો પછી ભૂલતો નહીં હોય ને હવે?
હો.
હે?
હા.
સારું સારું, જો કરો, ભણો ગણો, આગળ વધો. ભણશે ગુજરાત ત્યારે તો આગળ વધશે ગુજરાત.
ગુજરાત નહીં.
તો
બીજું કોઈ આગળ. આપણે જ આગળ વધીએ ને ગુજરાત.
એટલે આમ જો, હે,
આપણે જ આગળ વધીએ ને ગુજરાતને શું કામ વધવા દઈએ આગળ?
આપણે ક્યાં રહીએ?
આપણે લઈએ ક્યારે ઘરમાં.
ઘરમાં?
હા.
તો કામ વાડી આવ્યો?
ભાડી ઘર જ છે.
એવું છે. સારું ભાઈ, જેવી તારી વિચારધારા. તો હવે આવી ગયા છે બગીચે, કે ખાસ તો કામ નથી, પણ આપણે કોબી ને બધું વાવ્યું છે ને, જોવા જવું છે કે ઉગ્યું કે નહીં. કારણ કે કાલના દિવસમાં એમાં થોડીક રિલેક્સ તો આવી ગઈ હતી માનવ,
હમ.
પણ હવે હજી જેવી નરવાઈ આવી જાય ને એવી નરવાઈ નથી આવી.
હમ.
તો એનું શું કરવું છે કે તારી પાસે ઉપાય?
હા.
શું?
હા તો સાટો.
ખાતર છાંટીએ.
હમ.
ખાતર પોતર, હે? ખાતર નાખવાનું, પોતર નાખવાનું, બધું નાખવાનું, એ બધું કરવાનું તો કંઈક થાય. જય માતાજી. હાલો હવે હાલીએ, કેટલું જોઈએ છે ઉગ્યું કે શું થયું છે, કારણ કે એને પાણી પાવું પડશે ને, ખાસ કરીને પાણી 2 દિવસ ત્યાં આવે એમ રહે નહીં. અને શું કશું અને આંબાના કેમ બાકી મોર?
આવી ગયા હો ભાઈ.
મને તો કેરી દેખાય છે, પણ તને ખબર પડે મોર કને કહેવાય?
હા.
કેને કહેવાય?
આન.
ઝીણી ઝીણી મરમર આવી ને.
તો
કેરી હજી ન હોય બટામાં, કેરી તો વાર લાગે છે. ઓ મા મહિનામાં માગસર જેવડી કેરી, મા મહિનામાં મગ જેવડી કેરી હોય એમ કે બધા.
મગ જેવડી કેરીનું મારે શું કામ?
તો તારે કેવી કેરી જોઈએ?
મારે તરબૂચ જેવડી.
તરબૂચ જેવી કેરી ખાવી ને તો તારે ચાઇના જવું પડે, ચાઇના. તને ત્યાં તરબૂચ જેવી કેરી જોવા મળે. અને વાહ, આપણે ધાર્યું તો આપણું પ્લાન સક્સેસ થઈ ગયું છે. કોબી ને બધું લીલકાઈ ગયું છે, કારણ કે આજના દિવસમાં જો પાણી આવી ગયું પાછું. આ અહીંયા પગ મૂકતો નહીં. ક્યાંક ઢોલ વાગે માનો, ક્યાંક લગ્ન છે.
આ છે.
ક્યાં? ઇટારા.
હમ.
તાર જવું નથી?
હા.
રીંગણા એક નંબર થઈ ગયા, કઈ ઘટે નહીં. ક્યાં એલા કેરી દેખાય છે હજી?
હમ.
તો જો માતાજીના દર્શન થાય ને એમાં સુરજ નારાયણ જે કિરણો પાડે છે, આ હા જમાવટ. આમાં તામાં જો ક્યાં કેરી દેખાય છે? કેરી દેખાય ને ભાઈ, ટાઈમ આવે કેરીનો. હવે આવવા માંડ્યો કેરી. અટતો નહીં હજી, કારણ કે હજી શું છે આમાં હજી એને ફૂલ મોર બંધા છે, પછી કેરી આવશે. કેસર કેરી કઈ ન ઘટે, ઝીણી ઝીણી ઝીણી. જાઓ હવે માંડી આવવા, ફૂટ આવવા માંડી એટલે કેરીઓ બનશે આવવા. તો જે આ દેખાય ને કેરી જ છે.
હમ.
ધીરે ધીરે ભાઈ વધે ને, વાર તો લાગે ને હા.
હમ. હવે તો ઘણી વાર છે.
હજી કેટલા દિવસની છે હજી તો?
એ વાત તો જો મોર આમ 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 હે.
મોર તો હોય ને એને તો આંબો આવ્યો કહેવાય. જમાવટ લઈ ગયા ભાઈ આંબા. બગીચામાં આટા મોરાની મજા આવે ભાઈ, ગજબ બાકી, કારણ કે
બગીચા બગીચા. હું નાનો હતો ને હું નાનો હતો ને તેને ગબીચો કહેતો.
વાતાવરણ મસ્ત મજાનું છે. ગબીચો ગબીચો.
હા, બગીચો.
બગીચો. તો હાલો બગીચામાં આટો મારવાનું કામ છે આપણું પૂરું થયું. માનવ આટા ટેલાના ઓટલા કરી લીધા છે નેવરા નેવરા.
હવ.
હાલો હવે હે ને વાડીએ થઈને અને હાયલા જાહું, કારણ કે દાદુ કે કાશું કામ છે નહીં, આમથી ને હાલે રાર ક્યાં ઠેકે ઓની કો ઠેક. અને તડકો ઘણો ખરો છે. ધીરે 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 હાયલા જાય તો જે આમાં સિક્કુ આવતા જાય છે. સિક્કુ ખાવાની સિઝન, ખાસ કરીને ઉનાળામાં જે જ્યુસ બનાવવાની જે મજા આવે કાંઈ ઘટે નહીં. નકરા શીકું શીકું હોય ઢીગલો.
ઉનાળામાં કઈ જ્યુસ પીવાની મજા આવે, હું કરતો મિક્સર કરી દઉં.
હા, કેરીને શીકું અહીંયા તાપ ચાલુ છે.
ક્યાં?
હળગે જો.
હાલો ને.
કા હાલે આમ જવું વાડી હવે. <laughs> હાલો હવે ધીરે ધીરે હાલીએ વાડી ઠારા કે કામ છે નહીં ખાસું. અને હવે જો ઘઉંમાં ડુંડિયો આવી જાય ને હમણાં ઘઉં પાકી જાય એવું બધું છે.
આ રહ્યું આપણું શીખવું, આપણું શીખવું સ્પેશિયલ.
હાલો ખાઈ લે, સારું હોય તો. નથી હારા હજી આ બધા ઓલા હોય કાદવિયા ખાતા આવે હજી તડકો આવ્યો એકમાં. હાલો હવે હાલીએ ધીરે ધીરે. કાલે બીટું પડ્યું.
ઉપાડવું જ પડે ને.
તને ખબર પડે બીટ શું કામમાં આવે?
હં.
શું કામમાં આવે?
બીટ ખાય ને તો લોહી બને.
કેનું? તારું બીટનું?
બીટનું નહીં, આપણે.
<laughs> ક્યાં પણ એમને ખાતો કેવું લાલ છે.
નહીં.
હોય બહુ લાલા.
ખવાય નહીં ભાઈ.
કા થોડુંક તો ખા. પણ એમને પેલા ખબર પડે ને કે એ બધું લાલ છે.
ધોવું પડે.
થોડુંક તો ખા, જે બધું ચોખ્ખું છે.
ધોવું પડે.
આની કો ચોખ્ખું છે. ઓહો હો હો, માનવ, આ તો લાલ લાલ છે બાકી સટાકેદાર.
ન ખવાય.
કા એલા બીટ કેટલું લાલ છે આમ જો તો ખરો, તો ખાલી હાથ અડાડ્યો તેને થઈ ગયો લાલ.
હમ.
એ જ વાત છે ભાઈ, બીટ ખાવ, સેહત કે લીએ ફાયદાકારક है, ये आपको પતા હે?
નહીં.
તો આજ તો ગિરનાર થઈ ગયો ચોખ્ખો સણો કહો ભાઈ. તો આજ ટાઈટ બહુ પડશે એવું લાગે છે મને તો.
જ્યુસ પીલા દો.
તને શું લાગે?
જ્યુસ પીલા દો.
ગજબ ટાઈટ પડવાની છે, કારણ કે વાતાવરણ થઈ ગયું એવું ચોખ્ખું સણક જેવું મસ્ત મજાનું. અને આવું વાતાવરણ હોય ને ત્યારે ખાસ કરીને ટાઈટની શક્યતા વધારે હોય, કારણ કે અમને ખબર પડી જ જાય કે કેદી ટાઈટ હશે ને કેદી નહીં હોય. ધુખડવાળું વાતાવરણ થાય એટલે સમજી લેવાનું કે
ઓલું જમરૂખ છે બહુ
હવે જમરૂખ ના ભાઈ, બહુ શરદી થઈ જશે એમ ન ખબર જમરૂખ.
એવું.
અને આંબા ફૂટ ધીરે ધીરે આવે છે.
આપણા આંબા બધી આપણા આંબા.
કેટલોક આંબો આવશે હવે જોયું જાય આગળ હતા.